છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસતા વરસાદે ડામર રોડની કામગીરી ચાલુ. પંચાયત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને ઇજનેરો કુંભકર્ણ ઊંઘ પોઢી રહ્યા હોય તેવા દ્રશ્ય સર્જાયા. છોટાઉદેપુર જિલ્લામાં જાહેર થયેલા ઓરેન્જ એલર્ટ સાથે નસવાડી તાલુકામાં વરસાદી વાતાવરણ સર્જાયું હતું. તે દરમિયાન નસવાડી તાલુકાના પોંચબા ગામથી વાડિયા ગામ જવાનો રસ્તો રૂપિયા 1 કરોડ 80 લાખના ખર્ચે બની રહ્યો છે, ત્યારે વરસાદી માહોલ હોવાથી ડામરની કામગીરી પૂર ઝડપે કરાઈ રહી હતી. વરસતા વરસાદમાં થતી ડામરની કામગીરીથી આશ્ચર્ય સર્જાયું હતું. ધોધમાર વરસાદ થવા છતાંય જાણે સરકારી નિયમો કાગળ પર રહ્યા હોય તેમ વરસતા વરસાદમાં ડામરની કામગીરીથી ડામર ઠંડો પડી જાય તો તે ડામર રોડ બનાવવાનો મતલબ શું? નિયમ મુજબ 15 જૂન પછી ડામરની કામગીરી કરવામાં આવતી નથી. જો કરવાની હોય તો તે વરસાદની આગાહી તેમજ અન્ય બાબતોને ધ્યાનમાં લઈ ડામરની કામગીરીની મંજૂરી આપવામાં આવે છે. પોચબા વાડિયા રોડ પર ડામરની કામગીરી દરમિયાન સ્થળ પર પૂછતા હાજર વ્યક્તિએ સાહેબો કામગીરી કરાવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. માર્ગ મકાન વિભાગના અધિકારી કે સુપરવાઇઝર સ્થળ પર હાજર ન હોવા છતાં ડામરની કામગીરી પૂર ઝડપે ચાલુ હતી. 5થી વધુ ટ્રક રોડ પર ડામર અને કપચી સાથે વરસતા વરસાદમાં માલ ભરી રોડ પર ઊભા હતા. અન્ય ટ્રક ડામરની કામગીરીના સ્થળ પર લાગી હતા. વર્ષો પછી સરકારે નવા રોડ મંજૂર કર્યા છતાં જાણે કોઈને કંઈ પડી ન હોય તેમ ટકાવારી લેવાની લાલચમાં કામગીરી કરવામાં આવતી હોય તેમ લાગે છે. પાણીને ડામરને વેર હોવાની વાત જગજાહેર છે, છતાંય પંચાયત માર્ગ મકાન વિભાગ ડામરની કામગીરી પૂરજોશમાં ચાલુ રહી હતી. વધુમાં કેટલાક જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે નવો રસ્તો છે, હમણાં મેટલિંગ છે તથા અન્ય કામગીરી કરાઈ રહી છે, તો વધારે નહીં પરંતુ ચોમાસા પૂરતું રસ્તો ડામર વગર રહેવા દેવામાં આવે તો રસ્તો વધુ મજબૂત થાય. પણ અહીં હમણાં વરસાદની આગાહી અને વરસાદ ચાલુ છે, છતાંય કોન્ટ્રાક્ટર આટલી બધી ગાડીઓ લાવી ડામરની કામગીરી કરે છે. અહીં કોઈ અધિકારી કે સુપરવાઇઝર હાજર ન હોય તેમ છતાં ડામરની કામગીરી કરવામાં આવે તો આમાં ભ્રષ્ટાચાર થતો હશે તેમ મનાય છે. વરસાદમાં ડામર કામગીરી કરી શકાય નહીં તે ઇજનેરોએ જવાબ આપવો જોઈએ તેવી માંગ લોકો કરી રહ્યા છે. વરસાદમાં ડામર રોડની કામગીરી કોની મંજૂરીથી કરવામાં આવે તેની તપાસ જરૂરી બની જાય છે. વરસાદી માહોલમાં ડામરની કામગીરી ઝડપી કરાઈ રહી છે. માર્ગ અને મકાન વિભાગના ઇજનેરો કોની મંજૂરીથી ડામરની કામગીરી ચલાવી રહ્યા છે એ પણ તપાસનો વિષય છે. આ ઉપરાંત ડામરની કામગીરીના સ્થળ પરથી જાણવા મળ્યું હતું કે અધિકારી અને ઇજનેરોએ કામગીરી કરવાનું કહ્યું છે એટલે આ કામગીરી કરી રહ્યા છીએ. વરસાદ આવે ત્યારે કામ થોડીવાર બંધ કરીએ છીએ, વરસાદ બંધ થતાં કામગીરી ચાલુ કરીએ છીએ તથા જો ડામર વરસાદ ચોંટી જાય ડામરને કંઈ થાય નહીં તેવું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, છોટાઉદેપુર.